અહેમદાબાદ મિત્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. રાજકોટના બંગડી બજારમાં 11 દિવસમાં બીજી વખત આગની ઘટના બની છે. અગાઉ 14 જુલાઈના ભાભા બજારમાં આગ લાગી હતી, તો હવે તેની પહેલાંની શેરીમાં આવેલા પરિમલ હેન્ડીક્રાફ્ટમાં આજે સવારે અચાનક આગ ફાટી નીકળી, જેથી ફાયર વિભાગનો કાફલો પહોંચી ગયો અને આગ બુઝાવવા માટેના પ્રયત્નો શરૂ કરાયા. આ દરમિયાન એક ફાયર બ્રિગેડના જવાન પર પોપડું પડતા તેને ઈજા પહોંચી હતી. શોર્ટ સર્કિટના કારણે આગ લાગી હોવાનું ફાયર બ્રિગેડના અધિકારીઓએ જણાવ્યું હતું. જો કે હજુ નુકસાનીનો આંકડો સામે નથી આવ્યો. આગ દરમિયાન અહીં બિલ્ડિંગના ઉપરના ભાગે ગેરકાયદેસર પતરાનો શેડ જોવા મળ્યો હતો. શહેરના બંગડી બજારમાં રિપુલભાઈ જોબનપુત્રાની માલિકીનો પરિમલ હેન્ડીક્રાફ્ટ નામનો શોરૂમ આવેલો છે, જ્યાં સવારે 10 વાગ્યા આસપાસ આગ લાગતા ધુમાડાના ગોટે ગોટા જોવા મળ્યા હતા. જે અંગેની જાણ ત્યાંના અન્ય વેપારી હિરેન નરસાણાને થતાં તેમના દ્વારા ફાયર બ્રિગેડ તેમજ શોરૂમના માલિકને જાણ કરવામાં આવી હતી. હિરેનભાઈએ જણાવ્યું હતું કે બંગડી બજાર મેઇન રોડ પર આવેલી શેરીમાં પરિમલ હેન્ડીક્રાફ્ટમાં સવારે 10 વાગ્યા આસપાસ આગ લાગ્યાની જાણ થઈ હતી, જેથી પોલીસ સ્ટેશન, દુકાન માલિક અને ફાયર બ્રિગેડને જાણ કરાઈ. દુકાનમાં બાજોટ, તોરણ સહિતના મટીરીયલનું વેચાણ થાય છે. દુકાનમાં પતરાના શેડ નાખતા દુકાનધારકોએ સાવચેત રહેવાની જરૂર છે. અહેમદાબાદ મિત્ર ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્ત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.